આગળ વધીશું. Surat શહેરની અંદર ચોમાસાની અંદર ભારે વરસાદ બાદ ખાડીપુરની સ્થિતિએ સુરતવાસીઓને હેરાન પરેશાન કર્યા અને હવે શહેરની સહારા દરવાજા વિસ્તારની અંદર રસ્તાઓ પર ખાડાઓનું સામ્રાજ્ય છવાયું છે અને જેને કારણે વાહન ચાલકો કમર તોડ ખાડામાંથી પસાર થવા મજબૂર થયા છે. વરસાદને લીધે રસ્તાઓનું ધોવાણ થયું છે અને ઠેર ઠેર ખાડાઓએ સમસ્યા વધારી દીધી છે. સ્થાનિકો અને વેપારીઓએ સુરત મહાપાલિકા પાસે રસ્તાઓની યોગ્ય જાળવણી અને ગુણવત્તાયુક્ત રિપેરિંગની માંગ કરી છે. ભાજપના ધારાસભ્ય કુમાર કાનાણીએ પણ પાલિકાની નબળી વ્યવસ્થા પર રોષ વ્યક્ત કર્યો છે. નાગરિકોનો આક્ષેપ છે કે હલકી ગુણવત્તાની કામગીરી અને ભ્રષ્ટાચારને કારણે રસ્તાઓ ટકી નથી શકતા.
Surat શહેરની અંદર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વરસાદી બાદ હવે પ્રી મોન્સૂનના જે ખાડા હતા તે પણ હવે ક્યાંક ને ક્યાંક પોકળ જોવા મળી રહ્યા છે. જે રીતના અત્યારે સારા દરવાજા ખાતેના દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે જે અત્યારે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કમર તોડ ખાડા જે છે તે અત્યારે જોવા મળી રહ્યા છે. વાહન ચાલકો રસ્તા પરથી પસાર થતા હોય ત્યારે ચંદ્રયાન જેવો માહોલ જે છે તે અહીં જોવા મળતો હોય છે અને જે રીતના ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે, ઠેર ઠેર Surat શહેરની અંદર ખાડાઓનું દ્રશ્યો જોવા મળી રહ્યા છે. કિતને ખડ્ડે ગિરે યહાં પે?
बहुत खड्डे है भाई इधर।
कितनी प्रॉब्लम हो रही है?
प्रॉब्लम बहुत हो रही है, गाड़ी चलाने में प्रॉब्लम हो रही है।
यहाँ से आते जाते हो कितना दिक्कत मिलता है?
आते जाते में दो तीन घंटा लगता है, बहुत दिक्कत पड़ता है।
બિલકુલ તે વાહન ચાલકો પણ જણાવી રહ્યા છે કે ખૂબ જ ખાડાઓથી પરેશાન જોવા મળી રહ્યા છે. અત્યારે જોઈ શકાય છે સારા દરવાજા રોડ છે તે રોડ પર સંપૂર્ણપણે ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. વાહન ચાલકો કમર તો ખાડાઓમાંથી પસાર થવાનો વારો આવી રહ્યો છે. સારા દરવાજા હોય, અઠવા ગેટ હોય સહિતના અલગ અલગ વિસ્તારોની અંદર સંપૂર્ણ રસ્તો પણ ધોવાણ થઈ ચૂક્યો છે. વરસાદી માહોલની અંદર અત્યારે લોકોને ભારે હાલાકીનો સામનો કરવાનો જે વારો જે છે તે આવી રહ્યો છે. રિક્ષા ચાલકો જણાવી રહ્યા છે મહાનગરપાલિકાને ખાડાઓ પુરાણ કરવું જોઈએ, કારણ કે કમરતોડ ખાડામાંથી પસાર થતા હોય ત્યારે ક્યાંક ને ક્યાંક કમર પર પણ અસર જોવા મળતી હોય છે. એટલે રિક્ષા ચાલકો હોય કે પછી વાહન ચાલકો, તમામ લોકો અત્યારે અહીંથી ખાડામાંથી આવતા હોય ત્યારે ગાડી ધીમી કરવામાં આવતી હોય અને તેના જ કારણે ટ્રાફિક જામની સ્થિતિ પણ જોવા મળતી હોય છે. એટલે આ સરદાર માર્કેટ સારા દરવાજા ગણવામાં આવતો હોય છે અને ત્યાં ખૂબ જ ટ્રાફિક જામની સ્થિતિ જે છે તે ખાડાઓના કારણે જોવા મળતી હોય છે. સાહિત્ય G S T V Surat.